ભાવનગર રેન્જ આઈજી દ્વારા સ્ટાફની કામગીરીને બિરદાવવામાં આવી. ભાવનગર શહેરમાં ગત રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ શરૂ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ખુદ આઈજીની કાર પણ રોકવામાં આવી હતી અને ખુદ આઈજી કારની બહાર નીકળતા સ્ટાફ ચોંકી ઉઠ્યો હતો. બનાવની વિગત એવા પ્રકારની છે કે ભાવનગર શહેરના વિસ્તારમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ખુદ આઈજીની કાર જ અહીંથી પસાર થાય છે અને તેમના ડ્રાઈવર દ્વારા થોડીક પોલીસ સ્ટાફ સાથે રકઝક કરવામાં આવે છે, તેમજ એસપી અને આઈજીને ફોન કરવાની પણ ધમકી આપવામાં આવે છે. તેમ છતાં પણ સ્ટાફ ડગમગ્ન થયો હતો અને સતત સીટ બેલ્ટ ન બાંધેલો હોવાથી પહોંચ લેવાનો આગ્રહ રાખ્યો હતો. થોડીક રકઝક બાદ પોલીસ કોન્સ્ટેબલ દ્વારા પોતાના બોડી કેમેરો શરૂ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખુદ આઈજી સાહેબ જ કારની બહાર નીકળતા સ્ટાફ ચોંકી ઉઠ્યો હતો અને 1-1 હજાર રૂપિયાનું ઇનામ આપ્યું હતું અને સ્ટાફની કામગીરીને પણ આઈજી દ્વારા બિરદાવવામાં આવી હતી.
ના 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 ના.
હાલ્યો, ચા પાણી કરજો, હાલ્યો.
નહીં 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 ભાઈ.
પડે છે સાહેબ.
પહોંચ લાવો ભાઈ, કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટનો કાયદેસરનો 500 રૂપિયાનો દંડ જ બંધ કરવો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ પાંચ ભરો, આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો.
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું તમારા?
એ પાવતી ભરતા જાઓ તમે.
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
500 રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ.
તમે
અને દવાખાનાની વ્યવસ્થા જો, અમારે 108 વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી.
હા, મારી મારી રહે વાંધો. આ 108 વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો. આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો, તમે લઈ લો, આપણે સિવિલમાં ઘાય ઘા પહોંચી જવી, આને ફોકટ દેવી.
ઊભા રહ્યો તમે ઘડી. હા હા, લઈ લેવી ઘડી ખમો.
એ ભાઈ.
2 મિનિટ લઈ લેવી.
પૈસા હોવા જોઈએ ને પહોંચના.
હા, તમે 500 તો મને આપ્યા, પાંચ પાંચ.
દવાખાને ત્યાં લઈ જવાના છે ભલા.
2 મિનિટ ઊભા રહ્યો ને તમે ભાઈ.
હા, પણ 108.
108 છે, એમાં લેવા દે, અમે લઈ જઈએ.
પોલીસ સ્ટેશન અમે મુકાઈ દો.
જઈ.
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી.
આપો, બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ 5-10 જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને 1000 રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને 200 200 રૂપિયા ઇનામ આપો. કોણે રોકી, કોણે ગાડી? તમે જ?
મેં.
કેમેરો ચાલુ કરી દીધો હતો?
હા સર.
કે ચાલુ જ હતો?
ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો છે ભલે.
જી જી સર, હાજી.
ચલો, ગુડ.
જય હિન્દ.
અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધા?
હાજી. આજ પાછળ ફાયર સેફ્ટી છે અને અહીંયા 108 છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા? સારું, ચલો, ગુડ.
જય હિન્દ સાહેબ.
ચેક કરો ને.
ઊભી રાખો ઓલી. જય હિન્દ. આઈજી સાહેબ, આઈજી સાહેબ.
ના, મને ઓળખો ને.
પહેલી વાર વી ગયા.